ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રસીલાબેનના રસોડામાં. આજે આપણે બનાવશું કુનાફા ચોકલેટ. કુનાફા કેવી? તો ગુજરાતી કુનાફા. આપણે જે દુબઈની કુનાફા ચોકલેટ ખાઈએ છીએ ને, એના કરતાં થોડું અલગ વર્ઝન કરીને મેં બનાવેલી છે. તો ચાલો, આજે આપણે બનાવીશું ગુજરાતી કુનાફા ચોકલેટ. તો જો, કુનાફા ચોકલેટ બનાવવા માટે મેં અહીંયા પિસ્તા લીધા છે. પિસ્તાને આપણે થોડું ઘી મૂકી અને શેકી લીધા છે. શેકાઈ જાય પછી ઠંડા પડે પિસ્તા, એટલે એને આપણે એક મિક્સર જારમાં લઈને અને દળી લેવાના છે. તો આ પિસ્તાને આપણે 5થી 7 મિનિટ સુધી ક્રશ કરવાના છે. એકદમ લિક્વિડ ફોર્મમાં આવી જાય ત્યાં સુધી આપણે એને ચર્ન કરવાનું છે. તો જો, આપણે જોઈ શકીએ છીએ કે આપણે જે પિસ્તાને એકદમ ચર્ન કરતા હતા, એકદમ જો એમાંથી ઓઇલ છૂટું પડી ગયું છે ને, ત્યાં સુધી આપણે એને ચર્ન કરવાના છે, એટલે પીસી લેવાના છે. હવે આની અંદર આપણે આપણો ઘરની જ જે મલાઈ આવે ને, એ ફ્રેશ મલાઈ નાખીશું એક ચમચી. આપણે દેશી જુગાડ કરીને અને કુનાફા બનાવવાની છે. બહારથી કોઈ મટીરિયલ નથી વાપરવાના, છતાં પણ આપણે કુનાફા બહુ સરસ ઘેરે બનાવવી છે. તો આ રીતે આપણે બનાવશું અને આપણા બાળકોને ખવડાવશું. હવે મલાઈ નાખી છે. હવે એમાં આપણે પાવડર સુગર નાખીશું એક ચમચી અને આને ફરીથી આપણે પીસી લેશું. એકદમ લિક્વિડ ફોર્મમાં આવી જાય ત્યાં સુધી આપણે એને પીસવાનું છે. જો, આટલું લિક્વિડ ફોર્મમાં સરસ રીતે પીસાઈ જાય એટલે આપણે એને લઈ લેશું. હવે આમાં આપણે કોઈ કલર કે કશું એડ કરતા નથી. જે બહારની ચોકલેટ આવે છે એમાં એ લોકો કલર યુઝ કરે છે, પણ આપણે કલર યુઝ કરવાનો નથી. આપણે બધું જ નેચરલ રાખવાના છીએ. તો જો, આને આપણે કુનાફા સેવ કહીએ છીએ. જે આપણે બિરયાની બનાવીએ છીએ ને, એના જેવી જ આવે છે. આ મોટા સિટીમાં જે બેકરીની આઈટમો મળતી હોય ને બધી, એ શોપમાં ઇઝીલીથી મળે છે. નાના સિટીમાં નથી મળતી. તો આપણે આ રીતની સેવ લેશું અને એને આપણે શેકી લેશું. તો સૌપ્રથમ આપણે એક ચમચી બટર એડ કરીશું. પાણી ગરમ થવા મૂકી છે, એમાં આપણે એક ચમચી બટર નાખવાનું છે અને બટર થોડું પીગળે એટલે એમાં આપણે આ કુનાફા સેવ જે છે એને એડ કરી દેવાની છે. હવે એને આપણે સેવને એડ કરી દઈશું અને સરસ રીતે એ એકદમ ગુલાબી કલરની થઈ જાય, સેજ લાલાશ પડતી, ત્યાં સુધી એને શેકવાની છે. આ સેવ થોડીક હાર્ડ આવે છે એટલે શેકાતા વાર લાગે છે. તો એના ધીમા ગેસ ઉપર આપણે એકદમ લાલ થઈ જાય ત્યાં સુધી આ રીતે શેકીશું.
જો, આપણી સેવ સરસ રીતે ગુલાબી રંગની થઈ ગઈ છે. બટરમાં આપણે શેકી લીધી છે અને એને સતત હલાવ્યા રાખવાની છે. આ રીતની ગુલાબી થઈ જાય, હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે આ સેવને આપણે ઠંડી થવા દઈશું. જો આપણી પાસે આ કુનાફા સેવ તમારા સિટીમાં ન મળતી હોય, ગામમાં કે ક્યાંય, તો તમે આપણે જે બિરંજ બનાવીએ છીએ એ સેવનો પણ ઉપયોગ કરી શકો છો. એ સેવને એકદમ ઝીણી કરીને ભાંગી નાખવાની અને પછી આ રીતે બટરમાં એને શેકી લેવાની છે. આપણી કુનાફા સેવ શેકાઈ ગઈ છે. હવે એની અંદર આપણે જે આ કુનાફાનું લિક્વિડ બનાવ્યું હતું પિસ્તાનું, એ અંદર એડ કરી દઈશું અને સરસ રીતે એને મિક્સ કરી લેશું. એકદમ લિક્વિડ અને સેવ મિક્સ થઈ જાય એ રીતે આપણે એને મિક્સ કરવાની છે. જો, કુનાફા ચોકલેટ બનાવવા માટે મેં અહીંયા કુનાફા ચોકલેટ બને એવો મોલ્ડ લીધો છે. એવું જરૂરી નથી કે આવી લાંબી જ કરવી. આપણી પાસે જે મોલ્ડ હોય એની અંદર કુનાફા ચોકલેટ આપણે બનાવી શકીએ છીએ. હવે અહીંયા મેં વ્હાઈટ ચોકલેટ લીધી છે. એને મેં આ રીતે પાઇપિંગ બેગમાં 1 મિનિટ ઓવનમાં ઓગાળી અને એડ કરી દીધી છે. હવે એમાં આપણે આ રીતની ડિઝાઇન કરી દઈશું નીચે પહેલાં. આ રીતની આપણે ડિઝાઇન કરી અથવા તો આ રીતે ગમે તે પેટર્ન કરી દેવાની નીચે, એટલે સરસ એમ ડિઝાઇન પડી જશે નીચે, જો આ રીતે. અને હવે આને આપણે થોડીવાર ફ્રીઝરમાં રાખી દઈશું, એટલે આપણે આ જે વ્હાઈટ ચોકલેટ છે ને એ ઓગળી જશે અને નીચે સરસ ડિઝાઇન પડી જશે. હવે આને આપણે થોડીવાર ફ્રીઝરમાં સેટ થવા મૂકીશું. જો, આપણે વ્હાઈટ ચોકલેટ છે એ સેટ થવા મૂકી હતી, સરસ સેટ થઈ ગઈ છે. હવે અહીંયા મેં બાઉલમાં ડાર્ક ચોકલેટ અને મિલ્ક ચોકલેટ જેના સ્લેબ તૈયાર આવે છે એ આપણે લીધી છે. તો આ રીતના એના સ્લેબ આવે છે. એમાંથી મેં આમાં જે પીસ હોય છે એ એક એક પીસ બે ગરમ કરી લીધા છે, ઓવનમાં મિક્સ કર્યા છે. અને હવે એને આપણે આ જે બાઉલ આપણી પાસે જે મોલ્ડ છે ને એમાં પતલા લેયરમાં એકદમ સેટ કરીશું. બધામાં આવી રીતે આપણે લિક્વિડ નાખીને ચોકલેટનું અને સરસ સેટ કરી દઈશું. જો, આપણે ડાર્ક ચોકલેટ અને મિલ્ક ચોકલેટ આવે છે એના સ્લેબમાંથી આપણે ઓગાળીને અને સરસ સેટ કરી દીધી છે. બધા જ ખૂણા સરસ રીતે સેટ થાય એ રીતે આપણે એમાં આછું લિક્વિડ ભરવાનું છે, એનું લેયર આછું થાય ને એ રીતે. હવે આને આપણે ફ્રીઝરમાં સેટ થવા મૂકીશું. તો જો, આપણે જે મોલ્ડ મૂક્યો હતો ફ્રીજમાં એમાં ચોકલેટ સરસ સેટ થઈ ગઈ છે. હવે આપણે કુનાફા જે બનાવ્યું હતું એને આ રીતે થોડું હાથમાં લઈ અને આ રીતે એમાં ઉપર સરસ સેટ કરી દઈશું. તો બધા જ જે મોલ્ડના આપણા ખાના છે એની અંદર આપણે ચોકલેટને આ રીતે કુનાફાને સેટ કરી અને સરસ રીતે ભરી દઈશું.
આમ જો આ રીતે આપણે બધા જ ખાના સરસ પેક કરી દઈશું. જો આપણે કુનાફા એકદમ સરસ રીતે સેટ કરી દીધી છે. એકદમ ખૂણા દબાવીને અને સરસ રીતે સેટ કરીને અને ભરી દેવાના છે. હવે એની ઉપર આપણે પાછું જે આ ચોકલેટનું લિક્વિડ હતું, ડાર્ક ચોકલેટ ને મિલ્ક ચોકલેટનું, એ આપણે અંદર સ્પ્રેડ કરીશું. હવે જે રીતે પહેલી વખત આપણે લેયર કર્યું હતું ને, એ રીતનું લેયર આપણે બીજી વખત ઉપરથી કરીશું અને સરસ સેટ કરી દઈશું. તો જો આપણે ઉપર ચોકલેટનું લેયર કરી દીધું છે. હવે આને આપણે ફ્રીઝરમાં 10થી 15 મિનિટ માટે સેટ થવા મૂકી દઈશું. તો જુઓ, 15 મિનિટ થઈ ગઈ છે. આપણે આ ચોકલેટ મૂકી હતી ફ્રીજમાં, એને ફ્રીઝરમાં. તો હવે આને આપણે ડિમોલ્ડ કરીશું. તો આપણે ધીમે ધીમે બધી ચોકલેટને આ રીતે સિલિકોનમાંથી બહાર લઈ લેશું. સિલિકોન મોલ્ડ હોય એટલે નીકળવામાં એકદમ ઇઝી રહે છે. તો જુઓ, આપણી કુનાફા ચોકલેટ એકદમ રેડી થઈ ગઈ છે. હવે આ રીતે આપણે બધી જ ચોકલેટને પહેલાં ડિમોલ્ડ કરી લેશું. તો જુઓ, એકદમ મસ્ત બની છે ને આપણી ચોકલેટ. આપણે ગુજરાતી કુનાફા બનાવી છે. બધા દુબઈની કુનાફા ખાય છે, આપણે ગુજરાતી કુનાફા. જો બધામાં અલગ અલગ ડિઝાઇન છે. જે મોલ્ડમાં ડિઝાઇન હતી એ જ ડિઝાઇન સરસ રીતે પડી છે અને આપણે બહુ જ મસ્ત કુનાફા ચોકલેટ બનાવી છે. હવે આપણે એને આવી રીતે કટ કરીને જોઈ લેશું. જુઓ, છે ને કુનાફા? જો, આ આપણી ગુજરાતી કુનાફા છે. આપણે દુબઈની ચોકલેટ ના બનાવીએ તો કંઈ નહીં, બધું જ આપણા ઘરમાં જે વસ્તુ અવેલેબલ હોય એનાથી પણ આપણે ચોકલેટ સરસ રીતે બનાવી શકીએ છીએ. તો આપણે આ રીતે ઘેરે બનાવેલી ચોકલેટ બાળકોને ખવડાવીએ તો ખૂબ સરસ લાગે છે. આપણને બહારની ચોકલેટનો ટેસ્ટ કુનાફાનો ભાવે કે ના ભાવે, પણ આ આપણે દેશી જે રીતે બનાવીએ છીએ એ ચોકલેટનો ટેસ્ટ આપણને જરૂર ભાવે છે. મારા દીકરાનો દીકરો 2 વર્ષનો થાય છે, એના બર્થડે નિમિત્તે મેં આ ચોકલેટનું આયોજન કરેલું છે. તો હું બધી અલગ અલગ પ્રકારની ચોકલેટ બનાવી અને મૂકવાની છું. તો તમે પણ બનાવજો આ રીતની ચોકલેટ અને તમને મારી આ કુનાફાની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ બોક્સમાં જણાવજો. ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી છે. તો તમે પણ આ રીતે ઘેરે બાળકોને બનાવીને ખવડાવજો. અને જો તમને મારી આ કુનાફા ચોકલેટની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.